Vadodara શહેરની નવી ઓળખ બની છે ભુવાનગરી તરીકે, ત્યારે ભુવાનગરીમાં વધુ એક ભૂવો પડવાનો કિસ્સો સામે આવ્યો છે. સુસેન રોડ પર ડ્રેનેજ પ્રોજેક્ટ લાઇન પર એક મોટો ભૂવો પડ્યો છે. એસઆરપી ગ્રુપ 9ની સામે મુખ્ય માર્ગ પર આ ભૂવો પડ્યો છે. 8થી 10 ફૂટ ઊંડો અને પહોળો આ ભૂવો છે, ત્યારે આ ભૂવો પડતા તંત્ર દોડતું થયું છે. ભૂવા પાસે જ આવેલી એક ખાનગી સ્કૂલ છે અને ભારદારી વાહનોથી આ સુઝેન રોડ ધમધમતો છે. કોર્પોરેશનના દંડક આ સ્થળ પર દોડી આવ્યા હતા. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખાના અધિકારીઓ અને ઇજારદારોને સ્થળ પર બોલાવ્યા હતા. ભૂવો જોવા લોકટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે કોંગ્રેસ અગ્રણી પપ્પુ તેલંગનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં Vadodara માં આ 100માં ભૂવો હશે, અત્યાર સુધી એક પણ સામે કોર્પોરેશનના પગલાં નથી ભર્યા.
કંટ્રોલ રૂમથી કોલ મળેલો, એસઆરપી ગ્રુપ 9ની સામે જે ડીમાર્ટની બાજુમાં જે જગ્યા જ્યાં ભૂવો પડેલો, ઘટના સ્થળે તાત્કાલિક જીઆઈડીસી મકરપુરાની ટીમ પહોંચી આવી છે અને હાલ બેરિકેડિંગ કરી દીધી.
સ્થળે આવ્યા છો, કયા પ્રકારનું ભૂવો છે, કેટલો ઊંડો છે?
અંદાજિત 4થી 5 ફૂટ એની ઊંડાઈ છે. કઈ રીતે પડેલું તપાસનો વિષય છે.
બહાર મતલબ બહાર વાહન વ્યવહારને તકલીફ ના પડે કે બેરીગેટ કરવામાં આવ્યું છે શું?
અત્યારે અમે ખાસ કોઈ અંદર કોઈ ગાડી કે કોઈ વ્યક્તિને ખ્યાલ આવે એના માટે ખાસ બેરિકેડિંગ કરવામાં આવે.
ખાસ કરીને જે ભૂવો પડ્યો છે, અંદરનો રસ્તો પણ જે પોકળ થઈ ગયો છે, કેટલું ભયાનક લાગી રહ્યું છે?
હા,
બસ એ જ એના અનુલક્ષીને અમે વોર્ડને જાણ કરી છે અને વોર્ડ છે એની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરશે.
શું નામ છે આપનું સર?
HK Gadhvi.
Manjalpur Makarpura એક એવો વિસ્તાર છે જે Vadodara નો હાર્ટ સમાન વિસ્તાર છે અને મારા જાણવા મુજબ આ વરસાદમાં ઓછા ઓછા 100 ભૂવા પડ્યા છે. સત્તાધારી પક્ષ જાય છે, ફોટા પડાવે છે, અમે લોકો કોન્ટ્રાક્ટર પર એક્શન લઈશું, પણ મને નથી લાગતું કોના પર એક્શન લીધું છે. આ એમનો સૌથી મોટો પુરાવો છે ભ્રષ્ટાચારનો. રસ્તા વચ્ચે ભૂવો પડ્યો છે. તમે જોઈ શકો સામે સ્કૂલ છે, નાના નાના બાળકોના જીવનનો સવાલ છે. રાત્રે કોઈ નકળે તો પડીને મરી જ જાય. એટલે એટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે આ, પણ કોઈ જોનારું નથી. 100માં ભૂવો છે આ કદાચ, પણ હમણાં સુધી તંત્રે કોઈ એક્શન કોઈ કોન્ટ્રાક્ટર પર લીધો હોય, કોઈને નોટિસ આપી હોય, હમણાં સુધી મારા ધ્યાન મુજબ નથી. ખરેખર આ દેશને ભુવાનગરી બનાવી દીધી છે. પહેલાં તો ખાલોદરા કહેતા હતા, પણ હવે તો ભુવાનગરી થઈ ગઈ છે. આ સાવનના માસમાં આપણે એવું કહીએ છીએ કે શિવનગરી શિવનગરી, પણ હમણાં તો સાવનના માસમાં આ લોકો ભુવાનગરી બનાવી દીધી છે. લોકોના જાન જોડે આ લોકો રમી રહ્યા છે. ખરેખર આ ભ્રષ્ટાચાર જે થયું છે Vadodara શહેરમાં ભુવાના કારણે, એની ખરેખર જાંચ કરવી જ જોઈએ અને એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ કે લોકોના જોડે જીવન જોડે ના ચાલે. આ રસ્તાના વચ્ચે ભૂવો પડ્યો છે.